નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસે ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું. આજરોજ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ સાંજના પાંચ કલાકે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય અને પંદર વર્ષના સક્રિય સભ્ય એવા ભરતભાઈ સરવૈયા, જે વોર્ડ નંબર છમાં રહે છે, જે હાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખની હાજરીમાં કોંગ્રેસમાં જોડાયા હતા. આ તકે તળાજા શહેર પ્રમુખ ગૌરવભાઈ બાલધિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ભરતભાઈ સરવૈયાને કોંગ્રેસમાં આવકાર આપ્યો હતો.
હું ભરતભાઈ આનંદભાઈ સરવૈયા, તળાજા શહેર, વોર્ડ નંબર છમાં જે મારું નામ છે, રામપરા રોડે રહું છું. અને આજે જે હું કોંગ્રેસ આપણું તળાજાનું જે છે, સારું કામ થાય અને સારી સુવિધાઓ મળે અને વ્યવસ્થિત તંત્ર હાલે, ખોટું થાય એનો વિરોધ થાય કરું, એ માટે થઈને હું આજે કોંગ્રેસમાં જોઈન્ટ થવા આવ્યો છું.
અગાઉ કઈ પાર્ટીમાં હતા તમે?
અગાઉ હું ભાજપમાં પંદર વર્ષથી સક્રિય કાર્યકર્તા તરીકે છું. જે પણ સૂચન આપ્યું હોય તો બધું સમાજને અને ગામના હિતની વાત મારી પાસે હોય.
તો એમાંથી ને કોંગ્રેસમાં જોડવાનું કારણ શું?
અત્યારે જે તળાજાની પરિસ્થિતિ છે એને સુધારા ઉપર લાવવા માટે થઈને મેં આ પગલું ભર્યું છે.
Thank you.